ભુજમાં દાદા ભગવાન પરિવાર ત્રિમંદિરમાં ચારથી સાત વર્ષના બાળકો માટે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
મારું નામ મનીષા છે. હું અહીંયા ભુજમાં જ રહું છું અને ત્રિમંદિર બેબી એમએસટીમાં સેવા આપું છું.
આજના પ્રોગ્રામ વિશે શું છે આજનો પ્રોગ્રામ?
આજનો પ્રોગ્રામ દાદા ભગવાન ફાઉન્ડેશન તરફ ફાઉન્ડેશન તરફથી યોજાયેલો છે અને ત્રિમંદિર એનું આખું આયોજન કરે છે, જે ભુજ સેન્ટરમાંથી જ આયોજન થાય છે અને ચારથી સાત વર્ષના બાળકો માટે જ આ સ્પેશિયલ કરવામાં આવે છે. અને આજનો સમર કેમ્પનો શેષ હેતુ છે કે ગુસ્સો અને ગુસ્સાનો સ્વ ઉપાયો છે એ નાના બાળકોને એમના લેવલ પરની સમજણ આપવા માટે આયોજન થયું છે.
અંદાજિત કેટલા બાળકોએ આ કેમ્પમાં ભાગ લીધો છે?
આજના રજિસ્ટ્રેશનમાં એકસો ને દસ બાળકોનું છે.
બાળકોમાં કેવો છે ઉત્સાહ લોકોમાં?
લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે અને ખાસ વેકેશન પડી ગયું છે એટલે પેરેન્ટ્સને પણ બહુ ઉત્સાહ હોય છે કે આ વેકેશનના દરમિયાન જે સમય મળે એમાં બાળકો આવી બધી એક્ટિવિટી કરે.
અન્ય શું શું પ્રવૃત્તિ કરાવો છો?
અન્ય પ્રવૃત્તિમાં બાળકોની ઉંમર પ્રમાણે આખું દાદા ભગવાન ફાઉન્ડેશન તરફથી જીએનસી એક આખી શાખા ચાલે છે, જેમાં ચારથી કરીને એકવીસ વર્ષના જુદા જુદા ગ્રુપના બાળકો પણ આ
પ્રોગ્રામ
આજે સમર કેમ્પ છે.
કઈ જગ્યાએ,
ત્રિમંદિર.
ત્રિમંદિર
શેમાં ભાગ લીધો છે? એમાં
સમર કેમ્પમાં
સમર કેમ્પ.
એ શેમાં ભાગ લીધો છે?
એક્ટિવિટી કરાવે છે કે બીજી બધા?
એક્ટિવિટી કરાવે છે,
શું કરીએ છીએ આપણે? Drama,
drama,
dance,
dance,
craft, story સાંભળી,
craft, સ્ટોરી સાંભળી, કલરિંગ.
કેવું લાગે છે તને?
સારું લાગે છે.
મજા આવે છે ખૂબ?
હા.
તે શું બનાવ્યું આજે? ચિત્ર બનાવ્યું છે? કયું ચિત્ર બનાવ્યું છે?
કેન્ડીઝમાં કલર કર્યા છે.
કેન્ડીસમાં કલર કર્યા, કેરીના સ્ટોરી સાંભળી.
શું શીખવા મળ્યું તને?
ગુસ્સો ના કરવાનો,
પેરેન્ટ્સ કાંઈ કહે તો ગુસ્સો ન કરવાનો.
પેરેન્ટ્સ કાંઈ કહે તો ગુસ્સો ના કરવાનો.
મારું નામ કોમલ છે.
આજના પ્રોગ્રામ કયો છે ને શું કહેશો એના વિશે?
આજે આ નાના બાળકોનો પ્રોગ્રામ છે. આ એક દિવસનો સમર કેમ્પ છે કે જે ચારથી સાત વર્ષના બાળકો માટે છે અને એમાં અલગ અલગ એક્ટિવિટી કરાવતા હોય છે એક ટોપિક ઉપર. અને આવો જ કેમ્પ છે એ હજી પાંચ તારીખે છે, પાંચ પાંચ બે હજાર ચોવીસ, અને એ આઠથી બાર વર્ષના બાળકો માટે છે. તો અમે અપીલ કરીએ છીએ કે પેરેન્ટ્સ ખાસ એના બાળકોને આ કેમ્પમાં મોકલે.
અને શું શું પ્રવૃત્તિ કરાવો છો બાળકોને?
આ દાદા ભગવાન પરિવાર છે ને એમાં એક જીએનસી છે, જ્ઞાનીની છાયામાં. એમાં કેવું છે કે અહીંયા અલગ અલગ પ્રવૃત્તિ થાય છે. ચારથી સાત વર્ષના બાળકો, આઠથી બાર વર્ષના બાળકો, તેરથી સત્તર વર્ષની બહેનો અને તેરથી સત્તર વર્ષના ભાઈઓ માટે, એટલે કે બેબી એમએચટી, એલએમએચટી, વાયએમએચટી એવી રીતે ચાલે છે. અને આ દરેક સેશન છે ને દર સન્ડેના હોય છે બે કલાક માટે.